અપંગ અને દિવ્યાંગ બાળકો માટે વર્ષોથી કામ કરતા પદ્મશ્રી કનુભાઈ ટેલરના જીવન પર આધારિત પ્રેરણાત્મક ફિલ્મ કનુભાઈ the great release થઈ છે, જેનો પ્રીમિયર શો સુરતમાં યોજાયો હતો, જ્યાં પદ્મશ્રી કનુભાઈ ટેલર સહિત ફિલ્મના કલાકારો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેરમાં વર્ષોથી અપંગ અને દિવ્યાંગ બાળકો માટે કામ કરી તેમના માટે અલગ શાળા સહિતનું નિર્માણ કરાવનાર અને ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના કર્તાહર્તા પદ્મશ્રી એવોર્ડી ડોક્ટર કનુભાઈ ટેલરના જીવન પર આધારિત પ્રેરણાત્મક, પ્રોત્સાહક અને મનોરંજક ગુજરાતી ચલચિત્ર કનુભાઈ ધ ગ્રેટનું રૌદ્ર મોશન ફિલ્મ તથા વનરાજ સિસોદિયા ફિલ્મ્સ દ્વારા પ્રસ્તુત કરાઈ રહી છે. આ ડોક્ટર કનુભાઈ the great ફિલ્મનો પ્રીમિયર શો સુરતના ડુમસ રોડ પર આવેલ સિટી પ્લસ મલ્ટીપ્લેક્સ સિનેમા ખાતે આયોજન કરાયું હતું, જેમાં પદ્મશ્રી એવોર્ડી ડોક્ટર કનુભાઈ ટેલર સહિત ફિલ્મની સ્ટાર કાસ્ટ હાજર રહી હતી. આ પ્રસંગે પદ્મશ્રી કનુભાઈ ટેલર, ફિલ્મના કલાકારો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ફિલ્મ નિહાળી હતી. આ ફિલ્મમાં કનુભાઈનો રોલ કરનાર સુનિલભાઈ વિસરાણીએ શું કહ્યું, સાંભળો.
આમ તો Disable Welfare Trust of India જે ઓરિજિનલ જે સંસ્થા છે, એ સંસ્થામાં જ અમે 14 દિવસ શૂટિંગ કર્યું. ત્યારબાદ સુરતના અલગ અલગ બે ત્રણ વિસ્તારમાં શૂટ કર્યું. બીજું કે કનુબાપાના ફ્લેશબેકમાં જે એમનું પાસ્ટ, ભૂતકાળ બતાવ્યું, એ 60, 70, 80sનો ઓરા બતાવવા માટે અમે લોકો લક્ષ્મી સ્ટુડિયોની અંદર અલગ અલગ સેટ બનાવ્યા અને એ ટાઈમનો 70-80નો એક ઓરા ઊભો કરીને શૂટિંગ કર્યું. કારણ કે અત્યારે તો માહોલ એવો છે કે જો શૂટિંગ કરીએ તો મોટી મોટી બિલ્ડિંગો, સારા રસ્તાઓ અને ઇવન વીજના થાંભલા, આ લાઇટો, આ બધું એટલું આધુનિકતા છે કે ક્યાંક ને ક્યાંક એ શૂટિંગમાં અમને ડિસ્ટર્બ કરતું. માટે કરીને અમે એના સ્પેશિયલ સેટ ઊભા કર્યા લક્ષ્મી સ્ટુડિયોમાં અને આખું શૂટિંગ પતાવ્યું છે.
તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો આ ફિલ્મમાં કામ કરીને? કારણ કે જીવંત વ્યક્તિ પર તમે બનાવ્યું છે અને આખો સંઘર્ષ તમે પણ જોયો છે.
જી બિલકુલ, અનુભવ તો ખૂબ સારો રહ્યો, પણ સાથે સાથે ઘણી વખત આંખમાંથી આંસુ સરી જતા હતા, કારણ કે ખાલી દિવ્યાંગ બોલવું અને એના વિશે વાત કરવી એ ઈઝી છે, પરંતુ એમની સાથે રહી અને એમની જે તકલીફો છે એને જ્યારે તમે ફીલ કરો ત્યારે તમને એમ થાય કે યાર, ભગવાને આપણને ખરેખર ઘણું બધું આપ્યું છે. આપણે હંમેશા નાની નાની વાત પર ભગવાનને યાદ કરીએ છીએ અને એને ફરિયાદો કરીએ છીએ કે ભગવાન, તે આ મને નથી આપ્યું, આ નથી આપ્યું, આ નથી આપ્યું. પણ ખરેખર જ્યારે અમે આ ફિલ્મ કરી અને આટલા બધા દિવ્યાંગ બાળકો વચ્ચે જ્યારે અમે શૂટ કર્યું ત્યારે અમને ખબર પડી કે ભગવાને અમને તો ઘણું બધું આપ્યું છે. અને લાસ્ટમાં મારા અનુભવની સાથે હું એટલું ચોક્કસ કહેવા માંગીશ આપ સર્વેને કે જો કનુ બાપા પોતે હાલી ચાલી શકતા નથી, છતાં પણ 40,000 કરતા વધુ બાળકોના જીવનમાં ફેરફાર લાવ્યો અને એમના પરિવારને ચલાવી રહ્યા હોય, તો આપણા બધાને ભગવાને બધું જ આપ્યું છે. હાથ પગ બધું જ છે આપણી પાસે. ચોક્કસ આપણે આ દિશામાં વધીએ અને એ જે મિશન પર છે, જે કામ કરી રહ્યા છે, એમાં આપણો સહકાર અને ટેકો આપીએ.
और કેવું લાગ્યું?
આ ક્રેડિટ હું સુરત શહેરની જનતાને આપું છું. કદાચ સુરત વાળા મારી જોડે ન રહ્યા હોત અને નરેન્દ્ર મોદીએ મને જગ્યા ના આપી હોત તો આટલા બધા દિવ્યાંગોને હું ભણાવી ન શકત. આમાં મારો કોઈ રોલ જ નથી. હું તો 85માં ફૂટપાથ પર સૂઈ રહેતો હતો, પણ આ પિક્ચર વાળાએ મારા ઉપરનું પિક્ચર ઉતાર્યું. આજે મારી જિંદગીની મને ખુશી પણ છે અને મને જીવનમાં ખૂબ હું આ જે કંઈ ક્રેડિટ છે મારા સુરત શહેરની જનતાને આપું છું અને નરેન્દ્ર મોદીને આપું છું. નરેન્દ્ર મોદી ન હોત તો હું તો કશું ન કરી શકત. Thank you, thank you, thank you.
આપનું જીવન અન્ય માટે પ્રેરણારૂપ છે, તો આ મૂવી જોઈને અન્ય લોકોને કેટલી પ્રેરણા મળશે?
આ લોકો તમે જોશો ત્યારે તમને ખબર પડશે કે મારા જીવનની સંઘર્ષ કથા તે લોકોને કઈ પ્રેરણા મળશે. લોકો છોકરાઓ આપઘાત કરે છે, કોલેજના સ્કૂલના છોકરાઓ આપઘાત કરે છે, આપઘાત આ પિક્ચર જોયા પછી નહીં કરે એવો મને વિશ્વાસ છે. મેં પણ મારી જિંદગીની જે કંઈ દુઃખ આવ્યું છે મારા જીવનમાં એને મેં સહર્ષ સ્વીકારી લીધું છે. એના લીધે આજે હું આ જે કંઈ કામ કરી રહ્યો છું, ફરીથી હું આ સુરત શહેરનો દિલથી આભાર માનું છું. Thank you Narendra Modi, thank you Narendra Modi.
કેવો અનુભવ રહ્યો મૂવીને લઈને?
હજુ તમે મૂવી જોયું નથી, પણ આજે આ શો બતાવી રહ્યા છે, હજુ તો અત્યારે હું જોઈશ. મેં તો પિક્ચર જોયું નથી એટલે મને બહુ ખબર નથી, પણ કહે છે કે આ પિક્ચર બહુ સારું છે તમારા જીવન માટે, લોકોને પ્રેરણા.